નમસ્કાર ખેડૂત મિત્રો, Umesh Rathod Ubuntu seeds private limited વતી આપ જોઈ રહ્યા છો બાજરાનું ફિલ્ડ અને આપણી જોડે શાંતિભાઈ તેમજ રામભાઈ છે. આજની તારીખ છે બે પાંચ બે હજાર પચીસ અને બાજરો જોઈએ છે. તો આપણે પહેલાં શાંતિભાઈએ આ બાજરાનું વાવેતર કર્યું છે, તો શાંતિભાઈને પૂછીએ કે આ વેરાયટી એને કેમ લાગી. શાંતિભાઈ, કેમ છો?
બસ મજામાં.
આ બાજરાની વેરાયટી કઈ છે?
ઉબન્ટુ એકસો અગિયાર.
ઉબન્ટુ એકસો અગિયાર. તો શાંતિભાઈ, આ વેરાયટી કેમ લાગી તમને?
બાજુ આ ઉબન્ટુ એકસો અગિયાર વેરાયટી બહુ ટોપ વેરાયટી છે.
હા.
અને આની ખાસિયતની વાત કરું તો ખાસિયતમાં ડુંડાની સાઈઝમાં અને દાણાનો ભરાવદાર અને પ્લસ લાઇટ લાઇટ બહુ સારું છે.
હા હા બરોબર છે,
અને ડુંડું અને દાંડર પણ બહુ મજબૂત અને હા, અને ભાંગતું નથી પવન.
મજબૂત છે. તમે આ પવન અત્યારે વિડીયોમાં જોઈ શકો છો, પવન એટલો બધો હોવા છતાં શાંતિભાઈ કીધું એમ ડુંડું ભાંગતું નથી. તો આપણી જોડે બાજરાની જે ટ્રીટમેન્ટ કરેલ છે રામભાઈ છે, તો રામકાકાને પૂછીએ કે રામકાકા, વેરાયટી દર વર્ષે બાજરો તો વાવો જ છો ને?
આ જરૂર છે.
દર વર્ષે વાવો છો. તો રામકાકા, આ વેરાયટી તમને કેમ લાગી દર વર્ષે વાવો છે એની કરતા?
લંબાઈમાં ડુંડું ઊંચું છે અને મજબૂતાઈમાં સારું છે.
હા, મજબૂતાઈમાં સારું છે, બરોબર છે.
હા,
તો આ બાજરાની
ખાવામાં તો હજી ખબર નથી કેવું થાય, ખાધા પછી ખબર પડે.
હા બરોબર છે. તો આ બાજરાની ખાસ વાત કરીએ તો સિત્તેર એસી દિવસે નહીં તૈયાર થઈ જતો હોય શાંતિભાઈ?
એંસી થી પંચ્યાસી દિવસ, અત્યારે પંચોતેર દિવસની બાજરી છે.
એસી થી પંચ્યાસી દિવસે, પંચોતેર દિવસની બાજરી છે અને એકસો એસી થી એક બસો લગી સેન્ટીમીટર લગી એનું ડુંડું છે. તમે જોઈ શકો છો, આપણે ડુંડું પણ એમનું બતાવીશું. તો શાંતિભાઈને પૂછ્યું કે એનું ગામ, મોબાઈલ નંબર અને તાલુકોને એવું કહી. શાંતિભાઈ, એક તમારો મોબાઈલ નંબર ને ગામને એવું જણાવી દો ને.
મારું ગામ છે ટીંબી, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે ઇઠોતેર ઇઠોતેર ચુમ્માલીસ બાસઠ બાસઠ.
બરોબર છે. મોબાઈલ નંબર એકવાર ફરી વાર બોલી જાવ તો.
ઇઠોતેર ઇઠોતેર ચુમ્માલીસ બાસઠ બાસઠ.
હમ બરોબર. તો આ કોઈ બાજરી તમારે વાવવી હોય વેરાયટીનું, તો વાવેતર કર્યા જેવી વેરાયટી છે ખરી ને? તો થોડુંક બાજરાનું ડુંડું લઈને તમે બતાવો તો ક્વોલિટી બોલિટી કેમ છે એ.
બિંદાસ, કોઈ પણ ક્વોલિટી. અને પ્લસ બીજા નંબરમાં એવું છે કે આ જમીન બોલે તો ફળદ્રુપ વાળી છે નહીં, સાવ બેજડ જમીન અને ફૂલ ખડ, અને તમે જોઈ જ શકો છો નીચે ખડમાં ને એ રીતની વેરાયટી છે.
હમ બરોબર છે. હમ હમ ટ્રીટમેન્ટ કોઈ કરેલી છે નહીં,
નહીં, no no treatment, only for urea જ.
ઓનલી ફોર ઉરિયા, બરોબર ને?
હા, દેશી ખાતર કોઈ પણ કોઈ પણ પ્રકારનું ખાતર નથી.
બાકી દેશી ખાતર ને એવું નાખ્યું હોય તો? બરોબર છે. આ બાજરાની
વાવેતરમાં પણ કોઈ સાથે વાવેતર નથી કરેલું,
ક્વોલિટી જોઈ શકો છો તમે, આ બાજરાની એકદમ ભરાવદાર. એટલો બધો પવન હોવા છતાં ભાંગવાનો કે એવો કોઈ પ્રશ્ન નથી, બરોબર ને?
પ્રશ્ન નથી. હા, હાઈટ પણ પૂરી છે.
છ સાડા છ ફૂટની હાઈટ.